નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડીને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. સંજેલી તાલુકાના આંગણવાડી કેન્દ્રો પર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ગિરવર બારિયા તથા તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર બીકે સિંઘના અધ્યક્ષસ્થાને સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો હતો. તો તાલુકાની આંગણવાડીઓમાં પોષણ સંગમ અંતર્ગત સ્ક્રીનિંગ કેમ્પ જે યોજાયો હતો, તેમાં એસએએમ, એમએએમ અને નોર્મલ બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેનો હેતુ લોકોમાં કુપોષણ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો અને તેનું સમયસર નિદાન તેમજ તેનું મહત્વ સમજાવવાનો છે. જેને અનુલક્ષીને કુપોષણ એ ગંભીર રોગોમાંથી એક છે. કુપોષણ એ બાળકના વિકાસમાં અવરોધ કરે છે. યોગ્ય જીવનશૈલી, વ્યવસ્થિત આહાર અને નિયમિત ચકાસણી દ્વારા તેને નિયંત્રિત કરી શકાય છે. સરકાર અને આરોગ્ય વિભાગ લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે વિવિધ અભિયાન ચલાવી રહ્યા છે. આમ આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માંડલીની આરબીએસકે ટીમના ડોક્ટર યોગેન્દ્ર રતેડા અને ડોક્ટર કિરણ નાયક દ્વારા આરોગ્ય તપાસણી કરી, ભૂખ પરીક્ષણ કરી તેમને પોષણ સંગમ અને સીએમટીસીમાં દાખલ કરવામાં આવ્યા હતા. ધન્યવાદ.